તારીખ પહેલી ઓગસ્ટના રોજ આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદર પોલીસ સ્ટેશન આગળ ઉપવાસ ઉપર ઉતર્યા અને અનાજના ગોટાળા બાબતે ગુનો દાખલ કરવાની એમણે વાત કરી અને એમણે વાત કરી કે જે અનાજના દુકાનો છે આ દુકાનોમાંથી અનાજ સીધે સીધું વગે થઈ જાય છે અને આમાં ચોરી થાય છે આ બાબતની એમણે ગુનો દાખલ કરવાની વાત કરી અને મામલતદારશ્રીએ એમને ખાતરી આપી કે આ ચોક્કસ આમાં ગુનો દાખલ થશે અને ત્યારબાદ સરકાર દ્વારા તપાસ કરવામાં આવી અને તપાસ કરવામાં આવતા ત્યાં આગળ એક એમના જ આ તપાસ દરમિયાન એમના પાર્ટીના પ્રમુખ ત્યાંના હરેશભાઈ સાવલિયા એમને ફેસબુક લાઈવ કર્યું અને ફેસબુક લાઈવ કરી અને એ ફેસબુક લાઈવમાં પણ એમને માગણી કરી કે આવી રીતે જે અનાજ સગે વગે થાય છે એની તપાસ કરવી જોઈએ પરંતુ જેતલવાડની જેતલવાડના ગામની જે અનાજની દુકાન હતી જેનો ઉલ્લેખ ગોપાલભાઈ ઇટારીયાએ કર્યો હતો કે આ દુકાનમાંથી અનાજ સગે વગે થાય છે એ દુકાનનો જથ્થો ત્યાંના ડીએસઓ એટલે ત્યાંના પુરવઠા અધિકારીએ તપાસ કરતાં માલુમ પડ્યું કે જેના ઘરેથી જે આ જથ્થો પકડાયો એમનું નામ છે રજાકભાઈ જુસાભાઈ પરમાર અને રજાકભાઈ જુસાભાઈ પરમાર એ આમ આદમી પાર્ટીના ત્યાંના અમરેલી જિલ્લાના એવો મંત્રી છે અને એ ત્યાંની એમની વેબસાઈટ પર પણ એમનું નામ છે અને હું પણ આપને જ બધા પુરાવા આપીશ અને તેઓ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે જ ફરે છે એટલે પોતાની જ પાર્ટીના ચોરને છાવરવા માટે અથવા તો પોતાની પાર્ટીના ચોરને બચાવ કરવા માટે જ આ કાર્ય તેઓ કરી રહ્યા છે કે ચોરી થાય છે ચોરી થાય છે અને ચોરી જ્યારે પકડાય છે ત્યારે દિલ્હીમાં જે પ્રમાણે આમ આદમી પાર્ટીના એમના પ્રમુખ અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી તેઓ પણ ચોરીના કિસ્સામાં કે બીજા ઘણા બધા કિસ્સાઓમાં તેઓ જેલમાં ગયા અને આ બધી જ પરિસ્થિતિ એ એમના સંસ્કાર છે એમની આ મંશા છે અને આમ આદમી પાર્ટીની આ એક રહી છે કે એમના જ કાર્યકર્તાઓ ચોરી કરે અને એમના જ જે નેતાઓ છે ખરા એનો પ્રચાર કરતા હોય છે એટલે ગોપાલભાઈ ઇટાલિયાને મારે એટલું જ કહેવાનું કે જે વ્યક્તિના ઘરેથી અનાજનો જથ્થો પકડાયો અને ડીએસઓએ ત્યાંથી જે અનાજનો જથ્થો પકડાયો જેનો રિપોર્ટ પણ આ સાથે એમણે મૂકેલો છે કે કેટલું અનાજ પકડાયું એટલે કુલ અનાજનો જથ્થો એ ત્રણ લાખ ચાલીસ હજાર ત્રાણું રૂપિયાનો અનાજનો જથ્થો પકડ્યો સરકારી અનાજ હતું અને સર અનાજની દુકાનમાંથી એ અનાજ એ સગે વગે કરવામાં આવેલું હતું અને જેના માટે ગોપાલભાઈ ઇટાલિયા અપ્પાસ ઉપર ઉતર્યા હતા અને એમને વાત કરી કે આ પકડવા જોઈએ તો મારે એ કહેવાનું કે જે તંત્રની સામે તેઓ અપ્પાસ પર ઉતર્યા છે એ તંત્રએ પણ એ તંત્રએ જ આ પકડ્યું છે અને જે પકડાયા છે એ એમની જ પાર્ટીના ત્યાંના સહમંત્રી છે અને એ એમની પાર્ટીનું જે ત્યાંની જે પ્રેસ નોટ છે એ પ્રેસ નોટમાં પણ એમને પ્રસિદ્ધ કરવામાં આવેલું છે કે એમની પાર્ટીના તેઓ સહમંત્રી છે સાથે સાથે હું આપને એ પણ આપીશ કે તેઓ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે પ્રચારમાં પણ હતા અને જયારે એ અપવાસ ઉપર ઉતર્યા ઉતરવાની વાત કરી ત્યારે પણ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે રજાકભાઈ હતા અને એનો આ ફોટો પણ એમની સાથે છે એટલે ગોપાલભાઈ ઇટાલિયાને મારે કહેવું કે પહેલા તમારી પાર્ટીમાં કેટલા ચોરો છે એ ચોરોની તપાસ કરો અને પછી તમે અપવાસ પર ઉતરવાની વાત કરો તંત્ર ઉપર ખોટે ખોટા આક્ષેપ કરવા ગુજરાતની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે સરકાર ચાલી રહી છે એ સરકારની અંદર ક્યાંય આ પ્રમાણેના કિસ્સા બનતા નથી હોતા અને જે કિસ્સા બને છે એ તમારા જ માણસો કરે છે એટલે એ પહેલા ગોપાલભાઈ પટેલે મારે એ કહેવું છે કે તમે તમારા ગિરેબનમાં જાકો અને તમારા પક્ષમાં કેટલા ચોર છે એને પહેલાં બહાર લાવવાની વાત કરો